ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ઓછણ ગામે હત્યાના બનાવમાં વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મૃતદેહને તળાવમાંથી શોધી કાઢીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી શિવરામ ચંદ્રવંશી ગત તારીખ 4ના રોજ ક્યાંક ગુમ થઈ ગયો હતો. તે દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે ગુમ થનાર ઈસમ સાથે કામ કરતો અન્ય એક મધ્યપ્રદેશનો રહેવાસી સુરજ શાહલાલને શિવરામ સુધુ સાથે રાત્રિના સમયે જમવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડાની રીસ રાખીને સુરજ શાહલાલે શિવરામ સુધુનું ગળું દબાવીને મોત નિપજાવ્યું હતું અને તેના મૃતદેહને ઓછણ ગામના બસ સ્ટેન્ડ પાછળ આવેલા તળાવમાં નાખી દીધો હતો. વાગરા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તપાસ કરતા તળાવમાંથી શિવરામ સુધુનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે ગુનો નોંધ્યા બાદ ગણતરીના સમયમાં જ આરોપીને ઓછણ ગામની સીમમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપીએ હત્યાની કબૂલાત આપી હતી. તેણે જણાવ્યું હતું કે મૃતક શિવરામ સુધુ તેને અવારનવાર પરેશાન કરતો હતો અને ઝઘડો કરતો હોવાથી તેણે આ પગલું ભર્યું હતું.